હું છું તમારો દોસ્ત પ્રકાશ અને સ્વાગત છે ફરી એકવાર આજના નવા વિડીયોમાં. આજે rajkotમાં હું એક એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં તમને ઝૂલાનો ખજાનો મળવાનો છે અને એટલી વેરાયટીમાં jula કે જે તમે આજથી પહેલાં ક્યાંય નહીં જોયા. ઓછામાં ઓછા 70થી 80 જાતના jula તમને અહીંયા મળવાના છે અને એ ઝૂલાની વેરાયટીમાં તમને વુડના એટલે કે સાગના લાકડાના, એક્રેલિકના, વિકરના, વિકરમાં બધી બે ત્રણ વેરાયટી છે. એમાં મલેશિયન વિકર આવે અને બીજી એક બે રોપવાળી જે આવે છે એની તમને વેરાયટી મળી જવાની છે. એક્રેલિકના, ત્યાર પછી ઇન્ડોરના અને આઉટડોરના બે વેરાયટી એ તમને અહીંયા મળી જવાની છે. બાકી જે ડિટેલમાં માહિતી છે એ આપણે અહીંના ઓનર છે એમની પાસેથી જઈને લેશું કે એમની પાસે કેટલી કેટલી વેરાયટી છે. અને સૌથી ખાસ વાત કે કોઈ પણને કોઈ પણ ઝૂલાની અંદર કાંઈ પણ કસ્ટમાઇઝ કરાવવું છે, કોઈને ફેરફાર કરાવવો છે, કોઈને ઝૂલો નાનો મોટો કરાવવો છે, કોઈને કલર ફેરફાર કરાવવો છે, ઘણાને ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ પોતાના સોફાના કે ઘરના કલર મુજબ કોઈને કાંઈ ગાદીનો કલર ચેન્જ કરવો છે, કાંઈ કાપડ ચેન્જ કરવું છે, કોઈ પણ વસ્તુ તમારે ચેન્જીસ કરવા છે એ તમારે અહીંયા થઈ જશે. અત્યારે હું એક્ઝેક્ટ જે પ્લેસ ઉપર ઊભો છું એ છે rajkotમાં Radhe Krishna Jula કરીને. બાકી સ્ક્રીન ઉપર તમને કોન્ટેક્ટ ડિટેલ દેખાતી જશે, એના ઉપર તમે ફોન કરી અને વધારાની માહિતી લઈ શકો છો. એક્ઝેક્ટ લોકેશનની તમને વાત કરું તો આપણે જે 150 ફૂટ રિંગ રોડ ઉપર બિગ બજારની સામે જે ઇમ્પેરિયલ હાઇટ્સ રહ્યું એનો પાછળના ભાગમાં જ આવે, એની બાજુની શેરીમાંથી અંદર. આ સામે તમને જે ચોક દેખાય એ આપણે બિગ બજારવાળો ચોક છે, એ ચોકથી આટલે જ અંદર છે Radhe Krishna Jula. બાકી સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર છે, તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો. અને વેરાયટીમાં તમને વાત કરું તો તમને એપ્રોક્સ 3000થી આસપાસથી લઈ 60, 70, 80 હજાર, 90 હજાર, બાકી તમારે મોંઘો કરવો હોય એટલો થઈ જાય. આ એવું છે, ગોળ નાખો એટલું મીઠું થાય. હવે આપણે જઈએ અંદર અને અહીંના જે ઓનર છે એમની સાથે જ આપણે વાત કરીએ. આ છે અહીંના ઓનર તેજસભાઈ. શું કે સાહેબ, મજામાં?
એકદમ સરસ થઈ. તમે કેમ છો?
હવે આપણી પાસે સાહેબ ટોટલ ઝૂલાની આપણી પાસે કેટલીક વેરાયટી અહીંયા હાજરમાં હોય?
ઝૂલાની આપણી પાસે 85 થી 90 જાતની વેરાયટી છે.
ઓકે,
સિંગલ બી આવી ગઈ અને ડબલ બી આવી ગઈ. અને
સિંગલના ડબલના બે, બરોબર. અને એમાં આપણે પાસે શું વેરાયટી, એમાં આપણી પાસે કઈ કઈ પ્રકારની, જેમ કે અલગ અલગ કઈ મટીરિયલ આવતા હોય એ રીતનું?
પ્રકાશભાઈ, એમાં આપણી પાસે વિકરના jula છે, વુડનના jula છે, એક્રેલિકના jula છે, મેટલના jula છે અને દોરીવાળા બી jula છે અને બધી ટાઈપની ટૂંકમાં જે બી પ્રકારના કોઈ બી jula બનતા હોય એ બધા જ મટીરિયલમાં આપણી પાસે છે.
હા હા, ઓકે ઓકે, જેટલા jula એક્ઝિસ્ટ કરે છે આ પૃથ્વી ઉપર એ બધા એમની પાસે હાજરમાં છે, બરોબર ને?
હા, બરાબર છે.
ટૂંકમાં જે કાંઈ મટીરિયલના, એમાં બધી લોખંડ હોય, એસએસ હોય કે વિકર હોય, લાકડું હોય કે એસએસની અંદર એ બધી વેરાયટી આવતી હોય, એ બધી વેરાયટી, વિકરની અંદર વેરાયટી આવતી હોય, એ બધી વેરાયટી એમની પાસે હાજરમાં હોય છે, સિંગલના ડબલના.
હા, વેરાયટી બધા જ.
ઓકે, પછી એની અંદર કોઈના કંઈ ચેન્જીસ કરવા હોય, કોઈના કંઈ નાના મોટો કરવો છે, ગાદીનો કલર ચેન્જ કરવો છે, એવું કંઈ કરવું હોય તો?
હા, બધું જ ચેન્જ થઈ જશે. જો તમારી સાઇઝ મુજબ બનાવવા હોય તો તમારી સાઇઝ મુજબ બી jula બની જશે.
ઓકે
એમાં કાપડ ચેન્જ કરવું હોય તો કાપડ બી ચેન્જ થઈ જશે.
ઓકે,
પ્લસ ઉપર રૂફ કરવું હોય, રૂફ વગરના કરવા હોય, સ્ટેન્ડવાળા કરવા હોય, સ્ટેન્ડ વગરના કરવા હોય તો બધા જ ટાઈપના jula થઈ જશે.
હા હા, ઓકે, કોઈ પણ વસ્તુનો ફેરફાર તમારે કરવો હોય તો એ થઈ જશે ઇન શોર્ટ. પ્લસ ખાલી rajkot જ નહીં, ઓલ ઓવર ઇન્ડિયા અને ઇન્ડિયા બહાર દુનિયા આખાના કોઈ પણ ખૂણે તમારા ઝૂલો જોતો હોય તો તમને મળી જશે. એની વધારાની માહિતી તમારે rajkot બારે ક્યાંય પણ જોતો હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, બરોબર ને તેજસભાઈ? આપણે ગમે ત્યાં મળી જાય ને?
પ્રકાશભાઈ, ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ બી જગ્યાએ ડિલિવરી થઈ જશે અને એક્સપોર્ટ કરવું હોય કોઈ બી બીજા દેશમાં તો એ બી આપણી પાસે વ્યવસ્થા છે, એ બી આપણે કરી આપશું
ઓકે ઓકે ઓકે, એ વ્યવસ્થા હું ડિટેલમાં નથી જતો, ફોન નંબર છે, તમે ફોન કરશો તેજસભાઈને એટલે માહિતી આપી દેશે, બરોબર ને? એમાં ઇન્ડોર અને આઉટડોર આપણી પાસે બે વેરાયટી છે.
બધી.
આપણે બારે થોડાક આઉટડોરના સેમ્પલ આપણી પાસે છે, બરોબર ને, હાજરમાં એ આપણે જોઈએ. એ આપણે આઉટડોરના મટીરિયલ, પછી એની અંદર એ પાછી કઈ વેરાયટી આવતી હશે વિકરવાળા કે પ્લાસ્ટિકના કે એવા કંઈ?
હા, એમાં બી વેરાયટી છે, બતાવીએ. ચાલો તમે બતાવું બધું.
ઓકે, એની અંદર એ બધી વેરાયટી આવે. અને હજી તમને આગળ એક એવો ઝૂલો બતાવવાના છે કે જે તમે આજથી પહેલાં ક્યારેય I think નહીં જોયો હોય, લાઇટુવાળો ઝૂલો, ઘણા સાંભળ્યું નહીં હોય એ ઝૂલો, બરોબર ને સર?
હા, બરાબર છે, લાઇટ વાળા.
એ આપણે ઝૂલો તમને બતાવવાના છે લાઇટુવાળો, કે જેની અંદર લાઇટું થતી હોય, બરોબર ને? હવે આપણે આગળ એક થોડાક આઉટડોરના આપણે યુનિટ જે પડ્યા છે, ક્યાંથી આપણે સૌથી પહેલાં સાહેબ બતાવશું?
હા,
આ બાજુ જે વેરાયટી રહી આ સ્પેશિયલ આઉટડોરની.
આ બધી આઉટડોરના સેટ છે, જે કોફી ટેબલ કહીએ ને આપણે, જે વરસાદમાં બી કાંઈ ન થાય, તડકામાં બી કાંઈ ન થાય, આ એ ટાઈપનું મટીરિયલ છે.
ઓકે ઓકે ઓકે,
અત્યારે શું બધા એવું થઈ ગયું છે કે બાલ્કની હોય તો એ આ સિટિંગ બધાને અરેન્જમેન્ટ કરવું હોય તો એના માટે આ સ્પેશિયલ વેરાયટી છે કે જે ઇમ્પોર્ટેડ છે, એટલે આને વરસાદમાં બી કાંઈ ન થાય અને તડકામાં બી કાંઈ ન થાય.
હા, ઓકે, બરોબર, હા હા, ઓકે. એટલે એ ટૂંકમાં બારે માસ હાલે એ પ્રકારનું આપણે ચાનું ટેબલ કહી શકીએ, આપણે બાલ્કનીમાં રાખવું હોય તો એ પ્રકારની વેરાયટી. એમાંય પાછું અલગ અલગ કલર કોમ્બિનેશન એ છે, એ તમને મળી જાય. ત્યાર પછી સાહેબ આ જે રહ્યો એ,
આ બી આઉટડોરનો સેટ જ છે, બેસો તમે.
ઓકે, આ
આ એફઆરપીની સીટ છે અને એમાંથી બનાવેલા ચેર્સ ને બધું છે. અને હા, એફઆરપી મટીરિયલ છે, એટલે આ વરસાદમાં બી આને કાંઈ જ ન થાય અને તડકામાં બી કાંઈ ન થાય.
એફઆરપીની છે.
અને આમાં અમે 2 વર્ષની ગેરંટી આપશું.
ઓકે, 2 વર્ષની ગેરંટી આવશે.
ગેરંટી.
ઓકે, એટલે કોઈને ક્યાંય આઉટડોરમાં ક્યાંય કોઈને અગાસી ઉપર રાખવું છે, ક્યાંય ગાર્ડનમાં રાખવું છે, એવી કોઈ પણ જગ્યાએ કોઈને રાખવું હોય તો આ પ્રકારની એફઆરપી, એટલે પ્લાસ્ટિક ટાઈપનું ઓમ લાગે પણ ઓમ એફઆરપી મટીરિયલ છે.
હા,
એ પ્રકારનો તમને આખો સેટ આઉટડોરનો સ્પેશિયલ છે કે જે તમને અહીંયા મળી જશે. ત્યાર પછી આ જે સાહેબ રહ્યો એ આ આઉટડોરનો જ છે.
આ આઉટડોરના jula કહેવાય આને. આ સિંગલ સીટર છે, સ્ટેન્ડ સાથેનો,
ઓકે ઓકે, સ્ટેન્ડ સાથેનો છે. આમાંય પાછું તમારે સ્ટેન્ડ વગર જોતો હોય, કોઈને બાલ્કનીમાં ખાલી ક્યાંય હૂક હોય અને લટકાડવો જોઈએ સીધે સીધો, તો એ મળી જાય. પછી આની અંદર ગાદી, તો ગાદી એ આપણે મળી જાય, બરોબર ને?
બધું જ મળી જશે.
ગાદી સાથે જોતો હોય, ગાદી વગરનો જોતો હોય, બે તમને મળી જાય. સ્ટેન્ડ સાથે જોતો હોય, સ્ટેન્ડ વગરનો જોતો હોય, એ તમને અહીંયા મળી જાય. ત્યાર પછી આ જે વેરાયટી આપણે હમણાં આગળ એફઆરપીની જોઈ એની જ, બરોબર ને?
હા, એની જ આ બીજી ડિઝાઇન છે હેવી વાળી. આ કોફી સેટ છે, કોફી ટેબલનો સેટ છે જે આઉટર માટે યુઝ થાય છે.
ઓકે, હો,
આ બી એફઆરપી મટીરિયલમાંથી બનેલો છે અને આમાં બી કલરની તમને ડિઝાઇન વેરાયટી જેવી જોતા હશે એ મળી જશે.
ઓકે, ઓકે, એની અંદર એ તમને કલર પેટર્ન મળી જાય, સ્પેશિયલ આઉટડોર માટેનો છે. બાકી આ એક બાજુમાં હજી એક જે પડ્યો એ આપણે ઓલો વિકરની વેરાયટી છે, બરોબર ને?
વિકરની વેરાયટી છે.
એમાંય તમને મળી જાય સ્ટેન્ડ સાથે, સ્ટેન્ડ વગરના, અને કલર કોમ્બિનેશન હજી બીજા ઘણા બધા છે જે તમને અહીંયા મળી જવાના છે. હવે આપણે જાશું અહીંથી અંદર.
આનો આપણે માહિતી થોડીક વાર પછી આપશું કે એ શું ઝૂલો છે, કઈ રીતનો છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે સાહેબ જે સિંગલ સિંગલના 3થી 4 વેરાયટી આપણી પાસે જે છે આ બધી.
આ બધા આઉટડોર વિકરના jula છે, જે ઇમ્પોર્ટેડ કહી શકાય આપણે. આ ઇમ્પોર્ટેડ મટીરિયલમાંથી બનેલા છે.
ઓકે
આ બી આઉટર માટેના સ્પેશિયલી સિંગલ સીટર jula છે.
ઓકે, સિંગલ સીટર jula છે. આની અંદર તમારે આ માની લો કે અત્યારે સ્ટેન્ડ વગરના છે. આમાં આગળ તમે જે સ્ટેન્ડ જોયું એ પ્રકારનું સ્ટેન્ડ તમારે જોતું હોય તો આમાં સ્ટેન્ડ મળી જાય.
થઈ જશે.
બાકી આ રીતની ગાદી આ તમે જે જોઈએ એ ગાદી તમારે જોતી હોય તો મળી જાય, ન જોતી હોય તો ન મળે. એ ટૂંકમાં સેપરેટ વસ્તુ છે. એ હતા એ વિકરની વેરાયટી હતી. પછી આ ડબલનો,
વિકરમાં ડબલ સીટર.
ઓકે, વિકરમાં ડબલ સીટર, એટલે આ આઉટડોર માટે જ છે.
આઉટડોર માટે જ છે,
આને તમે આઉટડોરમાં ક્યાંય પણ યુઝ કરી શકો. એટલે આઉટડોરનો મતલબ એ છે કે આપણે ગમે એ ઋતુમાં હાલે, બરોબર ને?
બારે રાખી શકીએ.
એ પ્રકારનું એમાં મટીરિયલ હોય છે. ત્યાર પછી સાહેબ આપણી પાસે બીજી,
સર, આપણી પાસે બીજી છે આ એક સ્ટેન્ડમાં વેરાયટી છે, જે સ્ટેનલેસ સ્ટીલ 304માં બનેલી છે.
ઓકે
એટલે ક્યારેય પણ લાઈફ ટાઈમ આને કાટ ન લાગે. એટલે આઉટરમાં ઘણાને એવું હોય કે વરસાદ આવતો હોય ત્યાં આપણે ડબલ સીટરનો સ્ટેન્ડ વાળો મૂકવો હોય તો આ ઝૂલો એના માટે બેસ્ટ વસ્તુ છે.
ઓકે ઓકે, SS 304 life time.
SS 304. આ જ વસ્તુમાં ગેલ્વેનાઇઝમાં બી બને છે કે જે આઉટર માટે ચાલે છે. એ તમને હું પછી બતાવું, પાછી આપણી પાસે પડી છે.
Okay okay, ગેલ્વેનાઇઝના જે આપણે રનિંગ બગીચામાં જે ઓલા jula મેકેલા હોય છે એ પ્રકારના, એમાંય તમારે ઉપરનું જે રૂફ જોતું હોય તો એ તમને મળી જાય.
હા, એક્ઝેક્ટલી.
સાહેબે આગળ જેમ કીધું એમ કે કોઈ પણ ઝૂલાની અંદર તમારે રૂફ જોતું હોય તો મળી જાય, અમુકમાં હોય ને ન જોતું હોય તો એ કાઢી દે, કોઈ પણ જાતનું કસ્ટમાઇઝ થઈ જાય. એ હતી એસએસની વેરાયટી હતી. આ એ સાહેબ એસએસની જ વેરાયટી છે.
એસએસની જ વેરાયટી છે, SS 304.
Okay, આ
ઘણાને લટકાવવો હોય, સ્ટેન્ડમાં ન કરવું હોય તો આ રીતે લટકાવવામાં બી આપણે કરી શકીએ.
હા, ઓકે, ઘણા એને ખાટ જેવું કંઈ બનાવવું હોય કંઈ હોલમાં કેવી રીતે, તો એ પ્રકારનો ઓપ્શન એ તમને મળી જાય એમાં ને એમાં. ત્યાર પછી આ જે આપણી પાસે અલગ વેરાયટી છે, આ લાકડાની.
હા, આ ઇન્ડોરમાં જનરલી વધારે યુઝ થાય. આ સાગના લાકડામાંથી બનેલો ઝૂલો છે.
ઓકે ઓકે
આ ટુ સીટર છે. આમાં સાઇઝ વધારવી હોય, કાપડ ચેન્જ કરવું હોય, વુડનું પોલિશ ચેન્જ કરવું હોય, બધી જ ફેસિલિટી આપણી પાસે ઇન હાઉસ ફેક્ટરીમાં છે.
ઓકે, અને એ બધું પોતાનું, એ લોકોનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે પાછું, એટલે જ એ લોકો કસ્ટમાઇઝ કરી શકે, ખાલી અહીંથી વેચે છે એવું નથી, બરોબર ને સાહેબ? ત્યાર પછી આ બાજુની વેરાયટી જે આપણી પાસે રહી, વેરાયટી એટલી બધી છે કે તમને એક પછી એક એમ લાગશે કે વાહ શું jula છે. આ વેરાયટી આપણે એસએસમાં.
આ સ્ટેનલેસ સ્ટીલ ઉપર પીવીડી કોટિંગ છે. આમાં બે ટાઈપના કોટિંગ થાય, એક રોઝ ગોલ્ડ થાય અને ગોલ્ડ થાય.
ઓકે, એટલે એસએસની અંદર એ તમને 3 વેરાયટી ટોટલ મળી જાય. એક તો એસએસનો પોતાનો જે નેચરલ કલર હોય એ જ, અને બાકીના બે કોટેડ, એક રોઝ ગોલ્ડ અને ગોલ્ડ.
નેચરલ છે.
આ જે છે એ રોઝ ગોલ્ડ છે. ગોલ્ડની વેરાયટી હજી આગળ આપણે છે જ, આપણે એ તમને બતાવશું. ત્યાર પછી પાછળ આ જે રહ્યો એ સાગના લાકડાની આપણે ઓલી કહેવાય કે કોતરણી કરેલો આખો.
કોતરણી વાળો કહેવાય ઝૂલો આને, જે રજવાડીનો શોખ હોય જેને કે રજવાડી લુક એના ઘરમાં જોતો હોય જે કોઈ કસ્ટમરોને, એના માટેનો આ સ્પેશિયલ ઝૂલો છે.
હા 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 હા, ઓકે ઓકે
આમાં આ મોરની ડિઝાઇન છે, એમાં પછી તમારે હાથીની ડિઝાઇન કરવી હોય તો બી થઈ જાય.
ઓકે, વાહ,
એટલે એ બધી ટાઈપની કોતરણી બી આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે. અને તમે કોઈ પણ કોતરણી લઈને આવો કે મારે આ ડિઝાઇન વાળો ઝૂલો જોઈએ તો એ તમને મળી જાય, બરોબર ને?
થઈ જાય.
એ તો લાકડાનો.
હા પ્રકાશભાઈ, તો આપણી પાસે એક આ મેક્રામે swing બી છે. અત્યારે આ બહુ ટ્રેન્ડિંગ વસ્તુ છે, તમે જોઈ શકો છો.
વાહ, આ એકદમ અલગ જ વેરાયટી, આ ઇન્ડોરની જ વેરાયટી છે ને આપણે.
ઇન્ડોરની વેરાયટી છે અને એકદમ ફોલ્ડેબલ છે અને 3.5 ફૂટ લેન્થમાં છે અને આને મોટી સાઈઝ કરવી હોય તો બી થઈ જશે,
એટલે આ ઓકે, આમાં ને આમાં તમારે મોટી સાઈઝ કરવી હોય તો થઈ જશે. એટલે આ પ્રકારની વેરાયટી તમને મળી જાય. આમાં તમારે વિથ ગાદી અથવા વિધાઉટ ગાદી જોતું હોય તો મળી જાય ને સર.
મળી જશે.
એટલે આ પ્રકારની વેરાયટી તમને અહીંયા મળી જશે. ત્યાર પછી આ જે સાહેબ વેરાયટી રહી આપણી પાસે.
આ વેરાયટી અત્યારની લેટેસ્ટ વેરાયટી કહી શકાય આપણે. આ છે એક્રેલિકનો ઝૂલો, જે એક્રેલિકની ઇમ્પોર્ટેડ શીટ આવે એમાંથી બનેલી વસ્તુ છે.
હા હા, ઓકે, વાહ, હા હા, ઓકે,
અને આમાં અમે 5 વર્ષની ગેરંટી આપશું કે કોઈ બી ઝૂલો તમારે તૂટી જાય તો અમે પીસ ટુ પીસ એને રિપ્લેસ કરી આપશું 5 વર્ષની અંદર ગેરંટી.
રિપ્લેસ 5 વર્ષની અંદર, પીસ ટુ પીસની ગેરંટી.
હા, તૂટે તો બ્રેકિંગ વોરંટી આવશે.
હા, ઓકે, હા, એ તો બરોબર છે, તૂટે તો. એક્રેલિકનું જે લોકોને ખબર છે એક્રેલિક શું છે એના માટેનું, ઓમ આપણે જોવો ને તો મજબૂત પ્લાસ્ટિક ટાઈપનું તમને લાગે અથવા તો કાચ જેવું લાગે, પણ એક આખું મટીરિયલ જ આખું અલગ આવે. એ એક્રેલિકની વેરાયટી છે. આ બધી જે રહી એ એક્રેલિકની વેરાયટી છે. અને આની સાહેબ આપણે એપ્રોક્સ રેન્જ શું હોય છે આપણે એક્રેલિકમાં જોવા જઈએ તો?
એક્રેલિકમાં રેન્જ તમારે સર 38,000થી ચાલુ થઈ અને 65,000 રૂપિયા સુધીની રેન્જ હોતી હોય છે.
ઓકે ઓકે,
અને એમાં પછી જે કંઈ બી કસ્ટમાઇઝેશન કસ્ટમરે કરવું હોય એ બધું જ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
હા, ઓકે, હા, એ તો
કલર બી, એક્રેલિકના કલર બી ચેન્જ થઈ શકે છે.
ઓકે, હા, એ આપણે જેમ સ્ટાર્ટિંગમાં જેમ કીધું કે કોઈને કલર કાંઈ ચેન્જ કરવો હોય તો થઈ જાય. એ હતી એક્રેલિકની વેરાયટી હતી. હજી પાછળ અહીંયા જે બે વેરાયટી જે રહી આ એક્રેલિકની વેરાયટી છે. એમાં અલગ અલગ તમને પેટર્ન અને ડિઝાઇન મળી જાય. આ બે એક્રેલિકની છે. અને આગળ જે રહી આ આપણે દોરીવાળી, આપણે રોપવાળી જે ડિઝાઇન કહેવાય.
હા, આ આઉટર રોપ જ છે. આને બી આઉટરમાં કાંઈ જ વસ્તુ નહીં થાય, વરસાદમાં બી આ રોપને કાંઈ જ નહીં થાય. નીચે એક્રેલિકની શીટ આવે અને આ રિવર્સેબલ છે, તમે બે સાઈડ બેસી શકો.
ઓકે ઓકે, વાહ. ઓલા આપણે જેમ લાકડાના આવી રીતે ફરતા jula પેલા બહુ ફાટું આવતી.
હા, બે બાજુ, બંને બાજુ બેસવું હોય તો બંને બાજુ બેસી શકીએ આપણે.
હા, એટલે ઓકે, એમાં તમે ચેન્જ કરી શકો. એ હતું. પછી આ રોપવાળો આ બીજો છે, આ સિંગલનો છે, આ આઉટડોરમાં હાલે છે.
આ આઉટડોરમાં ચાલશે અને આ ઝૂલાની કેપેસિટી 150 કિલો સુધીની છે. બેસી જુઓ તમે.
વાહ, 150 કિલો. એટલે મારો તો એટલો બધો નથી, પણ મારાથી ડબલ હોય ને કદાચ એવો કોઈક બેસી જાય તો વાંધો ન આવે, બરોબર ને?
તો બી એને કંઈ નહીં થાય ઝૂલાને, આઉટરમાં બી ચાલશે.
આઉટડોરમાં હાલે. ઓકે, એટલે આ પ્રકારના તમને સિંગલના jula મળી જાય. તમારે સ્ટેન્ડ હારે જોતા હોય તોય ભલે, સ્ટેન્ડ વગર જોતા હોય તોય ભલે. અને આ પ્રકારની ગાદી તમારે જોતી હોય તો એ ગાદી મળી જાય. ત્યાર પછી આ આપણે સાવ નાનો ઝૂલો આપણે કહી શકીએ, દોરીવાળો, આપણે ઇન્ડોરમાં.
હા, જેમને ઘરમાં જગ્યા બહુ ઓછી હોય અને ફોલ્ડેબલ જોતું હોય, ફોલ્ડેબલ મતલબ કેવું કે આ ઝૂલો એકદમ આખો પેક થઈ જાય, બરાબર?
ઓકે,
તમે જો આ રીતે પ્રકાશભાઈ, આપણે આમે પેક કરીને બી તમે રાખી શકો.
હા, વાહ,
આ પેક કરીને તમારે નાની જગ્યામાં રહી જાય. આ એક એ પ્રકારનો ઝૂલો છે.
ઓકે. એટલે ટૂંકમાં ખુરશી ટાઈપનો જે આપણે ફોલ્ડિંગ ખુરશી જેમ ભેગી થઈ જાય એવી રીતે આ વચ્ચેથી ભેગું થઈ જાય છે. એટલે હાવ ભેગું હંકેલીને મૂકી દેવાનું, બરોબર ને?
હા,
જરૂર ન હોય તો એ પ્રકારની વેરાયટી એ તમને મળી જાય. ત્યાર પછી પાછળ દોરીમાં, એટલે વેરાયટી લોટ્સ ઓફ છે. તમે એકવાર વિઝિટ કરશો રૂબરૂ તો તમને અંદાજો આવશે, કેમ કે વિડીયોમાં બધી વસ્તુની બધી માહિતી પૂરેપૂરી આપવી શક્ય નથી, બાકી video બહુ લાંબો થઈ જાય. ત્યાર પછી વુડમાં જ આપણે પાછળ એક અલગ પેટર્ન છે, છે તો લાકડાની પણ અલગ પેટર્ન છે, એ પ્રકારની વેરાયટી એ તમને અહીંયા મળી જાય. અને એસએસમાં જે આપણે અહીંયા આગળ રોઝ ગોલ્ડ જે જોયો હતો, આ એમાં જ આ ગોલ્ડ કોટેડ આ એસએસનો હે ને સાહેબ?
હા, સ્ટેનલેસ સ્ટીલ નીચે ગેલ્વેનાઇઝની શીટ છે અને સ્ટેનલેસ સ્ટીલ 304 એના ઉપર પીવીડી કોટિંગ.
બાકી આ ઉપર મઢેલું છે, આમાં કોઈને કલર કાંઈ ફેરફાર કરવો હોય તો થઈ જાય. ત્યાર પછી વુડમાં આવડી અલગ વેરાયટી છે. અહીંયા આગળ જે રહી આ વુડની વેરાયટી છે. અને આ બધી આ હાકર કોઈને ચેન્જ કરવી હોય કે અહીંયા દોરી નાખવી છે કે ઓલો કંઈ કલર કરવો છે, કોઈને હરિયા નાખવા છે, એ પ્રકારનું કંઈ હોય તો એ તમને મળી જશે.
એ બધું જ ચેન્જીસ થઈ જશે.
એમાંય અલગ અલગ ડિઝાઇનો છે, બધા ઝૂલોમાં તમે જોજો અલગ અલગ ડિઝાઇનવાળા છે. અમુકમાં હરિયા છે, અમુકમાં આવી ઓલી રોપ નાખેલી છે, આપણે જે ઇલેક્ટ્રિકનો તાર આવે એ ટાઈપનો હે ને સાહેબ, ફૂલ મજબૂત.
લિફ્ટમાં જે રોપ યુઝ થાય ને સ્ટેનલેસ સ્ટીલ 304, આ એ વસ્તુ છે.
હા, ઓકે, એ છે આ બધી. અને આ બધી ઓલી છે ને સાહેબ આપણે ડબલ.
આ રિવર્સેબલ થઈ શકે, બંને બાજુ બેસી શકીએ આપણે.
ઓકે ઓકે, બે બાજુ તમે આ બાજુ અને આ બાજુ. અહીંથી જે વેરાયટી તમને જે દેખાઈ જાય છે લાઈનમાં 1, 2 અને આગળની 3, એ બધી વેરાયટી જે રહી એ બધી રિવર્સેબલ છે, તમે બે બાજુ બેસી શકો. આ બધી વુડની જ વેરાયટી છે. આ બાજુ જે રહી આ વુડની વેરાયટી છે, આ વુડની વેરાયટી છે. પછી આ SS 304 આપણે આગળ જે ઝૂલો જે ગોલ્ડ કોટેડમાં જોયો, આ એમાં જ રોઝ ગોલ્ડ કલર છે આવડો અલગ, અને પેટર્ન આની એના કરતાં થોડીક અલગ છે. ત્યાર પછી આ સિંગલનો ઝૂલો છે, આ ઓલો આપણે આગળ જોયો વિકરનો, એમાં વિકરમાં આમાં થોડોક ચેન્જ છે.
એ ટાઈપનું વિકર
ઓલી જે હતી એ દોરી ટાઈપનું હતું.
વાયર હતું, આ વિકર છે.
ઓકે, આ વાયર આવડો વિકર છે. ત્યાર પછી આ ઇમ્પોર્ટેડ હે ને સાહેબ?
હા, એ ઇમ્પોર્ટેડ ઝૂલો છે.
ઓકે,
બે જણા અલગ અલગ આપણે ઝૂલવું હોય તો એના માટેના આ વસ્તુ છે.
વાહ, ઓકે.
બેસી જવો.
એટલે ઓલું એક ખાઈટમાં બેઠા હોય તો કોકને ફાસ્ટ હકાલવું હોય, કોકને ધીમું હકાલવું હોય, બરોબર.
હા હા,
એટલે ફાસ્ટ ધીમું હોની રીતે હલાવી શકો.
અલગ અલગ ઝૂલા ઝૂલી શકો છો આમાં.
પ્લસ કે અહીંયા તમે જુઓ કે ગ્લાસ હોલ્ડર એ આપેલા છે, તમે બોટલ કે ગ્લાસ કે એવું તમે અહીંયા રાખી શકો. આ પ્રકારના ઇમ્પોર્ટેડ jula તમને મળી જાય. પ્લસ કે અહીંયા આપણે ઉપર રૂફ છે, એટલે એ તમારે તડકાની કે વરસાદની કે એ કાંઈ ઉપાધિ.
વરસાદની કોઈ જ ઇફેક્ટ ન થાય. અને આ કાપડ બી છે એ વરસાદમાં આપણે રેઇન પ્રૂફ કાપડ જ છે, વોટરપ્રૂફ કાપડ કહી શકાય.
આઉટડોરમાં ઓકે, આપણે જે ઓલી તાલપત્રી આવે એ ટાઈપનું, એનાથી બાકી તમે રૂબરૂ આવીને જોશો તો તમને વધારે અંદાજો આવશે. અને બે પાછા હવની રીતે ફાસ્ટ ધીમો હકાલી શકે હે ને, એ સૌથી ખાસ વાત છે. એટલે આ પ્રકારના ઇમ્પોર્ટેડ ઝૂલાને હજી આના સિવાયની બીજી ઘણી બધી વેરાયટી છે. તમે એકવાર રૂબરૂ મુલાકાત લેશો Radhe Krishna Jula Rajkot માં 150 ફૂટ રિંગ રોડ ઉપર, તો તમને વધારે અંદાજો આવશે કે ઝૂલાની કેટલી વેરાયટી અહીંયા અવેલેબલ છે. ત્યાર પછી આપણે આગળ જે એસએસનો જોયો તો એ પ્રકારના સ્ટેન્ડવાળો છે. આ સાહેબ એમએસનો છે, ગેલ્વેનાઇઝનો છે.
આ ગેલ્વેનાઇઝનો છે અને એના ઉપર પાવડર કોટિંગ છે.
ઓકે,
એટલે આમાં બી તમારે કોઈ બી કલર કાપડમાં ચેન્જ કરવું હોય, ગેલ્વેનાઇઝની ઉપરનું પાવડર કોટિંગ કોઈ બી ચેન્જ કરવું હોય તો એ બી આપણી પાસે બધી જ ફેસિલિટી ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગમાં છે.
એના ઉપર પાવડર. વાહ. ત્યાર પછી આ જે રહ્યો એ ગેલ્વેનાઇઝનો પાવડર કોટિંગ કરેલો.
આ ગેલ્વેનાઇઝમાં પાવડર કોટિંગ અને રૂફ વાળો
ઓકે, રૂફ વાળો. આની અંદર એ રૂફમાં કોઈને કંઈ ચેન્જીસ કરવો હોય, કંઈ કલરમાં કંઈ ચેન્જીસ કરવો, આમાં કંઈ, અને આ બધો પાવડર કોટેડ છે, ખાલી કલર નથી કરેલો, એટલે કોઈને એમ ન થાય કલર મારેલો છે, કલર નથી, પાવડર કોટેડ છે.
પાવડર કોટિંગ.
જે લોકોનો વિષય છે એને ખબર છે પાવડર કોટેડ હોય એ લાઈફ ટાઈમ કલર જેવું હોય કે જેમાં જાય નહીં આપણે, બરોબર. ત્યાર પછી આ એસએસમાં બીજી વેરાયટી, એસએસનો આ 304, આ 202 છે.
હા, સ્ટેનલેસ સ્ટીલ 202 છે. આ સ્ટેનલેસ સ્ટીલમાં બે પ્રકાર હોય છે, 202 અને 304.
ઓકે, આ રાઉન્ડ પાઇપની ડિઝાઇન છે. ઓકે
304 ક્યારેય કટાય નહીં અને 202 એનાથી નીચેના લેવલનું આવે.
ઓકે, અને પ્લસ કે આ જે રાઉન્ડ શેપમાં આની ડિઝાઇન છે, આના પાઇપની ને એની, અને ઓલો જે હતો એ સ્ક્વેરમાં હતો, એટલે કોઈને રાઉન્ડ ડિઝાઇન ગમતી હોય. ત્યાર પછી આ વિકરમાં સિંગલનો, આ તમે આવી રીતે ડાયરેક્ટ બાલ્કનીમાં કેવી રીતે રાખવું હોય, આમાં ને આમાં સ્ટેન્ડ જોતું હોય તો મળી જાય. ત્યાર પછી આ કંઈક અલગ વેરાયટી છે કે જે તમને જોઈને ખબર ન પડે કે આ શેની વેરાયટી છે. આ સાહેબ આપણે શું વેરાયટી છે?
આ છે આપણે એમએસ ઉપર ગન મેટલ પાવડર બ્લાસ્ટિંગ કહેવાય એને, એ ટાઈપની વેરાયટી છે.
હા હા,
આમાં કોપર ફિનિશ બી આવે અને ગોલ્ડન ફિનિશ બી આવે, બે ટાઈપના ફિનિશ આવશે.
ઓકે, એટલે આખી અલગ જ વેરાયટી છે, તમને આમ એકદમ રફ ફીલ થાય અહીંયા. આ પ્રકારના ઝુલાઈ તમને અહીંયા મળી જશે. આ ડબલનો છે, આને કદાચ કોઈને ત્રણનો જોતો હોય મોટો તો બી થઈ જશે.
હા, ત્રણનો કરવો તો બી થઈ જશે.
એ પ્રકારની અલગ અલગ વેરાયટી તમને અહીંયા મળી જશે. ત્યાર પછી હવે સાહેબ આપણે બીજી કઈ વેરાયટી બાકી? ત્યારબાદ આપણે આ જે વુડના તો આપણે જોયા, આ વિકરને એ જોયા,
પછી એક આ ડિઝાઇન છે વુડનની,
આ વુડનમાં જે આ નીચે દેખાય અને એમાં અહીંયા જે ખૂણે જે છે એ રોપ લાગી જાય ચારેય ખૂણે.
રોપ લાગી જશે, એટલે બેસવું હોય અને સૂવું હોય બંને માટે આ ઝૂલો પરફેક્ટ છે.
ઓકે, વાહ, એટલે બે પ્રકારની વેરાયટીમાં તમને મળી જાય. ત્યાર પછી તમને હાવ મેં સ્ટાર્ટિંગમાં જે કીધું હતું કે લાઇટવાળો ઝૂલો, કે જે એવું નહીં કે ખાલી સિરીઝ ગોઠવેલો છે, લાઇટવાળો ઝૂલો આપણે તમને બતાવવાના છીએ. હાવ સ્ટાર્ટિંગમાં એ ઝૂલો આપણે બાકી રાખ્યો હતો, સૌથી આગળ જ મેઇન આપણે એ ઝૂલો રાખેલો છે. આ જે છે લાઇટવાળો ઝૂલો છે. લાઇટ કેવી થાય છે, કેમ થાય છે એ આપણે તમને ચાલુ video બતાવવાના છીએ, પણ અત્યારે દિવસ છે એટલે તમને લાઇટ આમાં દેખાડવી પોસિબલ નથી, એટલે આપણે આજનો જ સાંજનો video આનો લાઇટવાળો આપણે તમને દેખાતો હોય છે કે આમાં લાઇટ કે પ્રકારની થાય. અને આનું સાહેબ આપણે આ કયું મટીરિયલ છે?
એફઆરપી મટીરિયલ છે, ઇમ્પોર્ટેડ મટીરિયલ છે.
ઓકે, એફઆરપી મટીરિયલ છે, ઇમ્પોર્ટેડ.
આઉટડોરમાં જેને રિસોર્ટ્સ હોય ત્યાં કોઈ બી jula રાખવો હોય, આખું એકદમ પેટર્ન કરવી હોય રિસોર્ટ માટેની, તો એના માટે આ સ્પેશિયલ jula છે કે જેમાં લાઇટિંગ થઈ શકશે.
ઓકે, અને એમાં પાછા અને અહીંયા પાછા આમ બે હેન્ડલ ને એવું આપેલું છે કે જેનાથી તમે પકડીને બેસીને ઊભા થઈ શકો. આ પ્રકારની વેરાયટી rajkotની અંદર તમને મળી જવાની છે. બાકી તમે એકવાર રૂબરૂ મુલાકાત લ્યો તો તમને વધારે અંદાજો આવે કે અહીંયા તમને કેટલી વેરાયટી ટોટલ મળવાની છે. તો આ તો આજનો video, છતાંય આઈને લગતી તમારે કાંઈ પણ ક્વેરી હોય ઝૂલાને લગતી કે તમારે આવો જોઈ છે કે આવો જોઈ છે કે આ હાજરમાં છે કે નથી, અથવા તો મારે આ ગામમાં જોઈ છે ડિલિવરી, એવી કોઈ પણ જાતની તમને ક્વેરી હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે, તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી એકવાર મળશું નવા વિડીયોમાં નવા કન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. ભારત માતા કી જય, વંદે માતરમ.